કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાનું ભજન ગાઈ રહી છું. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? મીરાબાએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? મીરાબાએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? વાલે મારે ઝેર પીધ્યા, તમને ખબર છે કે નહીં? મારા વાલાએ ઝેર પીધ્યા, તમને ખબર છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? સકુબાએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? સકુબાએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? મારા વાલાએ પાણી ભરાય, તમને ખબર છે કે નહીં? મારા વાલાએ પાણી ભરાય, તમને ખબર છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? દ્રૌપદીએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? દ્રૌપદીએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? મારા વાલાએ ચીર પૂર્યા, તમને ખબર છે કે નહીં? મારા વાલાએ ચીર પૂર્યા, તમને ખબર છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? શબરીબાએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? શબરીબાએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? વાલા એઠા બોર ખાધ્યા, તમને ખબર છે કે નહીં? વાલા એઠા બોર ખાધ્યા, તમને ખબર છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? રામ બોલો, કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? નરસિંહ મહેતાએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? નરસિંહ મહેતાએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં? વાલા મારા નાથ જમાડી તમને ખબર છે કે નહીં? વાલાએ મારા નાથ જમાડી તમને ખબર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? રામ બોલો કૃષ્ણ બોલો, રામ બોલો કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? રામ બોલો કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? પ્રહલાદજીએ ભક્તિ કરી તમને ખબર છે કે નહીં? પ્રહલાદજીએ ભક્તિ કરી તમને ખબર છે કે નહીં? શંખમાંથી પ્રભુ પ્રગટ્યા તમને ખબર છે કે નહીં? શંખમાંથી પ્રભુ પ્રગટ્યા તમને ખબર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? રામ બોલો કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? રામ બોલો કૃષ્ણ બોલો, મુખમાં જીભ છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. હાય મારી વાલી બહેનો, ભજન ગમે તો શેર જરૂરથી કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.